દેશની જાણીતી કંપની રિલાયન્સના ચેરમેન અને એશિયાના બીજા સૌથી અમીર વ્યક્તિ મુકેશ અંબાણીના ઘરે ટૂંક સમયમાં ફરીવાર શરણાઈ વાગશે. હાલ જામનગરમાં અનંત અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ સમારોહનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે આપણે જાણીશું કે Mukesh Ambani અને તેમની વેવાણ વચ્ચે શું સંબંધ છે, શા માટે તેઓ હંમેશા તેમની સાથે રહે છે અને ત્રણેય વેવાઈ પાસે કુલ કેટલી સંપત્તિ છે, કોણ છે સૌથી વધુ અમીર? ઈશા અંબાણી પિરામલ પરિવારની વહુ છે. મિત્રો, દેશના અમીર લોકો જેઓ અંબાણી પરિવારનો ભાગ બન્યા છે. ચાલો પહેલા Mukesh Ambani અને નીતા અંબાણીની પુત્રી ઈશા અંબાણીની વાત કરીએ. મિત્રો, ઈશાના ખંભા પર રિલાયન્સ રિટેલ વેન્ચર્સની મોટી જવાબદારી છે. તેણીના લગ્ન બાર ડિસેમ્બર બે હજાર અઢારના રોજ પિરામલ પરિવારમાં આનંદ પિરામલ સાથે થયા હતા. અજય પિરામલની આગેવાની હેઠળનું પિરામલ ગ્રુપ દેશના સૌથી મોટા કોર્પોરેટ ગૃહોમાં એક છે. પિરામલ ગ્રુપનો બિઝનેસ ઘણો મોટો છે. મુકેશ અંબાણીના વેવાઈ અને ઈશા અંબાણીના સસરા અજય પિરામલ દેશના અગ્રણી ઉદ્યોગપતિઓમાંના એક છે. તેમની company Piramal enterprise pharma, healthcare અને ફાઇનાન્શિયલ સર્વિસ સાથે સંકળાયેલી છે. મિત્રો, પિરામલ ગ્રુપની વિશ્વના ત્રીસ દેશોમાં શાખાઓ છે. માત્ર બાવીસ વર્ષની ઉંમરે ઓગણીસો સત્યોતેરમાં ટેક્સટાઇલ બિઝનેસમાં પોતાની બિઝનેસ સફર શરૂ કરનાર પિરામલે ફાર્મા સેક્ટરમાં એક ખાસ ઓળખ બનાવી છે. મિત્રો, હવે Mukesh Ambani અને નીતા અંબાણીના મોટા પુત્ર આકાશ અંબાણીના સસરા વિશે વાત કરીએ તો રિલાયન્સ જીઓના પ્રભારી આકાશ અંબાણીના લગ્ન નવ માર્ચ બે હજાર ઓગણીસના રોજ શ્લોકા મહેતા સાથે થયા હતા. શ્લોકા હીરાના વેપારી અરુણ રસલ મહેતાની પુત્રી છે. તેમની ગણના દેશના જાણીતા હીરાના વેપારીઓમાં થાય છે અને વિશ્વના ઘણા દેશોમાં તેમનો બિઝનેસ ચાલે છે. શ્લોકાના પિતા રસલ મહેતાની નેટવર્થ. મિત્રો, અંબાણી પરિવારની મોટી વહુ શ્લોકા મહેતાના પિતા અને મુકેશ અંબાણીના વેવાઈ રસલ મહેતા રોજી બ્લુ કંપનીના એમડી છે, જેની ગણતરી વિશ્વની ટોચની ડાયમંડ કંપનીઓમાં થાય છે. ભારતના છવ્વીસ શહેરોમાં તેના છત્રીસથી વધુ સ્ટોર છે. આ સિવાય આજે આ કંપની વિશ્વના બાર દેશોમાં હીરાનો બિઝનેસ કરે છે. બિઝનેસ ટુડેના એક અહેવાલ મુજબ અરુણ રસલ મહેતાની અંદાજિત નેટવર્થ રૂપિયા ત્રણ હજાર કરોડથી વધુ છે. મિત્રો, હવે આપણે વાત કરીશું અંબાણીના નવા વેવાઈ વિરેન મર્ચન્ટ વિશે. તેમની પાસે કેટલી સંપત્તિ છે? મિત્રો, મુકેશ અંબાણીના ઘરમાં એન્ટ્રી લેવા જઈ રહેલી રાધિકા મર્ચન્ટના પિતા વિરેન મર્ચન્ટની વાત કરીએ તો તેઓ પણ અજબોપતિઓની યાદીમાં સામેલ છે.
વિરેન મર્ચન્ટ હેલ્થકેર કંપની એન્કોરના સીઈઓ છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર તેમની કુલ સંપત્તિ લગભગ સાતસો પંચાવન કરોડ રૂપિયા છે. તમને જણાવી દઈએ કે ક્લાસિકલ ડાન્સર તરીકે ઓળખ બનાવનાર રાધિકા તેના પિતાના બિઝનેસમાં પણ મદદ કરે છે.